Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાદરવી પૂનમના પગપાળા યાત્રિકો માટે બાવસર ગ્રામજનો દ્વારા નિકોડા ચોકડી ખાતે જય અંબે વિસામાનું આયોજન કરાયું. ભાદરવી પૂનમના પગપાળા યાત્રિકો માટે બાવસર ગ્રામજનો દ્વારા જય અંબે વિસામો નિકોડા ચોકડી ખાતે માનનીય સાંસદ શોભનાબેન બારૈયા, ધારાસભ્ય વીડી ઝાલા ના વરદ હસ્તે દર્શનાર્થીઓ માટે કેમ્પ શરૂ કરવામાં આવ્યો, જેમાં યાત્રિકોને લાભ આપવામાં આવ્યો અને આરતીનો પણ લાભ લીધો હતો. આ પ્રસંગે વિસ્તારના પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ પટેલ, સરપંચ એસોસિએશન હિંમતનગર તાલુકો પ્રમુખ નરસિંહભાઈ પટેલ, સિનિયર કાર્યકર્તા નર્મદાબેન, નરેન્દ્રભાઈ પટેલ, સોમજી પરમાર, દિનુસિંહ પરમાર, સાકરોડિયા સરપંચ ભાવેશભાઈ પટેલ, કેમ્પના મુખ્ય આયોજક જીવનભાઈ દેસાઈ, બાઉન્સર ગામના વતની જેમાં જનકભાઈ જોશી, હસમુખભાઈ પટેલ, અરવિંદભાઈ મોહનભાઈ પટેલ, જયેશભાઈ પટેલ, બકાભાઈ પરમાર તેમજ આજુબાજુના ગ્રામજનો અને રાજકીય તેમજ સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમમાં ઉપસ્થિતિ દર્શાવવામાં આવી હતી. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.